મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં ગુજરાત મેરિટાઇમ બોર્ડ સાથે ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ દ્વારા 17,000 કરોડ રૂપિયાના મૂડીરોકાણ માટે MoU કરાયા સંપન્ન.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા સમુદ્ર સે સમૃદ્ધિના વિઝનને ગુજરાતમાં પોર્ટ સેક્ટરના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસથી સાકાર કરવાનું એક મહત્વપૂર્ણ કદમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકારે ભર્યું છે. આ હેતુસર ગુજરાત મેરિટાઇમ બોર્ડ સાથે ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ દ્વારા 17,000 કરોડ રૂપિયાના મૂડીરોકાણના સમજૂતી કરાર બુધવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એપી મોલર માર્સ્ક બોર્ડના અધ્યક્ષ રોબર્ટ મેર્સ્ક ઉગલાની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયા હતા. આ એમઓયુના ઉદ્દેશ્ય પીપાવાવ બંદરના કેપેસિટી એક્સપાન્શનથી રાજ્યમાં અદ્યતન ડેવલપમેન્ટ દ્વારા ગુજરાતના દરિયાઈ ક્ષેત્રને વધુ સુદૃઢ કરવાનું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ એમઓયુની સરાહના કરતા કહ્યું કે પીપાવાવ પોર્ટ્સના વિસ્તરણને પરિણામે ગુજરાતની ભારતના મેરીટાઈમ ગેટવે તરીકેની પ્રસ્થાપિત થયેલી ઓળખ વધુ સુદૃઢ થશે. એટલું જ નહીં, ગુજરાતમાં પોર્ટ્સ નેટવર્કને વધુ મજબૂત બનાવી રાજ્યના ઉદ્યોગો, નિકાસકારો અને લોજિસ્ટિક્સ ક્ષેત્રને સશક્ત બનાવશે. નિકાસ અને આયાતના સમય અને ખર્ચ બંનેમાં ઘટાડો થશે. બંદર આસપાસના વિસ્તારોમાં ઉદ્યોગ, વેરહાઉસિંગ અને સપ્લાય ચેઇનની સુવિધાઓ વિકસશે અને રાજ્યની આર્થિક પ્રવૃત્તિઓમાં નોંધપાત્ર વધારો પણ થશે. આ પ્રોજેક્ટથી પ્રત્યક્ષ અને પરોક્ષ મળી 25,000 જેટલી નવી રોજગારીની તકો ભવિષ્યમાં ઊભી થશે. આ રોજગારીની તકો સ્થાનિક અર્થતંત્રને નવી ગતિ આપશે અને ગ્રામ્ય વિસ્તારમાં જીવન સ્તરમાં પણ સુધારો લાવશે.